શ્રી શિવ મહાપુરાણમાં વારનો મહિમા સમજાવ્યો છે. એમાં રવિવારને ખૂબ મહત્વ આપ્યું છે. રવિવાર એટલે સૂર્યદેવનો વાર. મહાદેવનો કોઈ સ્પેશિયલ વાર નથી, તમામ વાર મહાદેવના છે. તો રવિ એટલે સૂર્ય. સૂર્યની શક્તિ આજ સુધી જગતમાં કોઈએ વધારે પ્રાપ્ત કરી હોય તો ભગવાન મહાદેવે કરી છે. ભગવાન મહાદેવ દિગંબર છે. દિશા હી જિસકે વસ્ત્ર હોતે હૈ ઉસે દિગંબર કહા જાતા હૈ. સૌથી વધારે ભગવાન મહાદેવ કૈલાસ પર્વતની ટોચ ઉપર બેસી અને સૂર્યનારાયણની શક્તિ ગ્રહણ કરે છે. સૂર્ય ચિકિત્સાના પ્રણેતા એ ભગવાન મહાદેવ છે. સૂર્યમાં એટલી બધી શક્તિ રહેલી છે કે આ બ્રહ્માંડમાં કોઈ પણ એવું વસ્તુ નથી, કોઈ એવી ઔષધિ નથી કે એની પાસે એટલી શક્તિ હોય. વૈજ્ઞાનિકો તો એમ કહે એમ કહે છે, Sun is the biggest pharmaceutical company of the universe. બ્રહ્માંડની સૌથી મોટી ફાર્માસ્યુટિકલ કંપની જો કોઈ હોય તો સૂર્યનારાયણ ભગવાન છે. અને એને ધ્યાનમાં લઈ આપણે સૂર્યને જળ અર્પણ કરીએ છીએ. બધા કરે છે ને, દરેક બહેનો જળ અર્પણ કરે છે. પણ મને એવું લાગે છે કે we all are going on wrong way. આપણે બધા અવળા રસ્તે ચાલી રહ્યા છીએ. શું કામ કે મને ને તમને ખબર જ નથી કે સૂર્યને શું કામ જળ અર્પણ કરવાનું. તમારું એક લોટો સૂર્યને જળ અર્પણ કરશો તો શું તમને એવું લાગે છે કે સૂર્યનારાયણ ભગવાન રાજી થશે? એની પાસે તો મોટો સમુદ્ર છે. સમુદ્રનું પ્રતિબિંબ એની માટે તો ખાલી કાફી છે. જો આપણે ત્યાં બહેનો શું કરે, સવારમાં જાગે, લોટી લે તાંબાની, આમ કરીને રેડી દે. ધ્યાન આમ હોય કે મગજ આવી રીતે હોય, આમ હોય. સૂર્યની સામે જો એને આપણે અભિષેક કરવાનો છે. પણ હવે આ સૂર્ય સામે ક્યાં લેવા જવો? એ હાઈ રાઈઝ ને લો રાઈઝ, એક ધારા એપાર્ટમેન્ટ હોય, સૂર્યનારાયણના તો દર્શન જ નથી થતા. કોકની ફ્લેટની બારીમાં જોઈને સીધું જળ જાય નીચે, અને હવે તો ચોકડીમાં જ જતું રહે સીધું. તો અમદાવાદની અંદર કમસે કમ દસ લાખ બહેનો જળ અર્પણ કરતા હોય, એક બેન પાંચસો મિલી જળ અર્પણ કરે તો દસ લાખ બહેનોનું પાંચ લાખ લીટર જળ થયું. તો આપણે વેડફી નાખીએ છીએ ને પાણીને. તો રિયલ રસ્તો શું છે એ મારે તમને શીખવાડવું છે. ભગવાન મહાદેવ અહીં સૂર્યનો ખૂબ મહિમા સમજાવે છે. સૂર્ય છે, આપણા શાસ્ત્રોએ એને નારાયણ તેનું બિરુદ આપ્યું છે. સૂર્યનારાયણ ભગવાન કહ્યા છે.
સૂત કહે છે, સ્થિતિ સર્ગ વિસર્ગણા કારણમ કેવલમ રવિ તત સૂર્ય સ્તંભિતમ તત્ર સ્તંભિતમ ભુવનત્રય. સૂર્ય અત્યારે પોતાની જે સ્થિતિમાં છે ત્યાંથી જો દૂર જતો રહે અથવા નજીક આવી જાય તો આ ભુવનનો નાશ થઈ જાય. અહીંયાથી પૃથ્વીથી સૂર્ય ચૌદ કરોડ કિલોમીટર દૂર છે, તેમ છતાં જો મને તમને ગરમી લાગે છે, કદાચ એક લાખ કિલોમીટર સૂર્ય નજીક આવી જાય તો આપણે રહી શકીએ? ન રહી શકીએ. તો આવું સુંદર મજાનું બેલેન્સ કોણે રાખ્યું? આ નભમંડળની અંદર અનેક ગગન ગોળાઓ ફરી રહ્યા છે, કરોડો લાખો કિલોમીટરની ગતિમાં ફરી રહ્યા છે, તેમ છતાં કોઈ ગગન ગોળાઓ એક સાથે અથડાતા નથી. આ નિયમબદ્ધ કરનારો તો કોઈ છે ને. સમુદ્રને કાંઠે રહેલી સો ફૂટ ઊંચી નાળિયેરીમાં ખારું પાણી લઈ અને મધુર પાણી ભરનારો તો કોઈ છે, કોઈ છે. તો આ આવું સુંદર મજાની સૃષ્ટિનું સંચાલન કરનારો નિયંતા કોઈ છે અને એ સૂર્યની ગતિને ધ્યાનમાં રાખે છે. તો આ સૂર્યનારાયણ ભગવાનની જે શક્તિઓ છે, ડોક્ટર રિચાર્ડ વટમન એને સૂર્ય ઉપર સંશોધન કર્યું ને એમ કહ્યું કે કોઈ માનવ સૂર્યના કોમળ પ્રકાશ જો મેળવે તો શરીરમાં બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન હોય તો એ નીકળી જાય છે, એમાંથી મુક્ત થઈ જાય છે. હવે સૂર્યને આપણે જે જળ અર્પણ કરીએ છીએ, તમે સૂર્યને જ્યારે જળ અર્પણ કરો ત્યારે હંમેશા સૂર્યનારાયણ ભગવાનની હાજરી હોવી જોઈએ. સૂર્યની સામે દ્રષ્ટિ કરવાની છે. સવારમાં સૂર્યનારાયણ ભગવાનના કોમળ કિરણો આમ જલધારા આટલી ઊંચે રાખવાની છે. ઊંચી કરી અને જે પાણીની જે ધાર થાય છે એ ધારમાં સૂર્યનારાયણને જોવાના છે. સૂર્યનારાયણના કોમળ પ્રકાશના કિરણો એ પાણીમાં આવશે, પાણીમાં આવશે એટલે એમાંથી સપ્ત રંગ નિર્માણ થશે. જાને વાલી પીનાલા, તમે ભણ્યા હશો, જાંબલી, નીલો, વાદળી, લીલો, જાને વાલી પીનાલા, પીળો, નીલો, લાલ. તો આ સપ્તરંગ છે, એ સપ્તરંગ પાણીમાંથી પસાર થઈ અને મારા અને તમારા શરીરમાં આવશે, લીવરમાં જશે અને શરીરને તંદુરસ્ત રાખશે. માનવ શરીર એ સપ્ત ધાતુથી બનેલું છે. સપ્ત ધાતુના નિર્માણમાં સપ્ત રંગ ખૂબ ભાગ ભજવે છે અને એ સપ્તરંગ લેવા માટે આપણા ઋષિમુનિઓએ આપણે સૂર્યને જળ અર્પણ કરવાનો મહિમા સમજાવ્યો. Why we are offering water to the sun? પ્રશ્ન થવો જોઈએ દરેક ક્ષેત્રની અંદર. મારે નવ દિવસમાં તમે જે હાલમાં જે કાર્ય કરી રહ્યા છો, પૂજા પાઠ, એ બધું જ મારે તમને વિજ્ઞાન સમજાવવું છે અને પછી તમારા જીવનમાં જે બદલાવ આવશે એક જુદી અનુભૂતિ થશે તમને. માટે આવતીકાલથી એવી રીતે જળ અર્પણ કરવાની શરૂઆત કરો. જળ એ હંમેશા તાંબાની લોટીમાં અર્પણ કરવાનું છે.
અને એ જળ સવારમાં ભરવાનું નથી, સાંજે ભરીને તાંબાની લોટી મૂકી દેવાની છે. જળ જ્યારે તમે અર્પણ કરો ત્યારે નીચે તાંબાનું અથવા કોઈ પણ એક પાત્ર રાખવાનું છે, એ જળને ઝીલી લેવાનું છે અને એ જળ તમારે પી જવાનું છે. એ સૂર્ય તપ્ત જળ બનશે. એ જળ તમે પીવો એટલે વેદ ગેરંટી આપે છે કે જિંદગીમાં કફ, વાયુ અને પિત્તના દોષથી એક પણ રોગ નહીં થાય. શરીરના રોગ થવાનું મુખ્ય કારણ કફ, વાયુ અને પિત્ત છે. તો આવી રીતે જળ અર્પણ કરો અને જળ પીવાનો આગ્રહ રાખો. લાઈફ ટાઈમ તમને ક્યારેય કોન્સ્ટિપેશન નહીં થાય, કબજિયાત ક્યારેય નહીં થાય. તાંબાની અંદર પાણી જશે એટલે ઓલિગોડાયનેમિક પ્રોસેસ થશે. વિજ્ઞાનની ભાષામાં એ કોપર છે એ પાણીને શુદ્ધ કરશે, વોટર ફિલ્ટર જેવું કામ કરશે. And copper vessel is the world best water filter. દુનિયાનું સૌથી સારામાં સારું વોટર ફિલ્ટર હોય તો એ તાંબાનું પાત્ર છે. આપણે ઘરે ઘરે બધા વોટર ફિલ્ટર મૂકી દીધા છે. તાંબાનો ગોળો મૂકી દો. બેનો, તમને કરિયાવરમાં મા માટલું આપે છે, ખબર છે? શું કામ આપે છે? મા માટલું તાંબાનું હોય અને એ પાણી પીવા માટે આપે છે. પણ કોઈના ઘરે મેં જોયું નથી મા માટલામાં પાણી પીતા હોય. જુઓ, તાંબાના ગ્લાસ લઈ લો. આપણે કાચના ગ્લાસ ઉપર હળી ગયા બધા. તાંબાના ગ્લાસમાં તમે પાણી પીવા લાગો, સો વર્ષ તમે તંદુરસ્ત જીવન જીવશો, ક્યારેય તકલીફ નિર્માણ નહીં થાય. અને સૂર્યનારાયણનું તપ્ત જળનો ઉપયોગ કરવા લાગો. ઉંમર તમારી કોઈની વધતી હોય, ચામડીમાં ચળકાટ નહીં હોય તો એ તામ્ર જળ પીવાથી ચામડીમાં ચળકાટ આવશે. થાઇરોઇડનો કોઈને પ્રશ્ન હશે, કોઈને લીલો થાઇરોઇડ હોય, કોઈને સૂકો થાઇરોઇડ હોય, તામ્ર જળમાં પાણી પીવા લાગો, તામ્ર જળ પીશો એટલે તમારો થાઇરોઇડ પણ નાબૂદ થઈ જશે.